મહત્વના સમાચાર પાટણના સિદ્ધપુરથી મળી રહ્યા છે. પાટણના સિદ્ધપુરમાંથી નકલી ઘીની ફેક્ટરી કે જ્યાં દરોડા પાડવામાં આવ્યા છે. ઘી બનાવતી ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા. નકલી ઘી બનાવી અને વિવિધ બ્રાન્ડના સ્ટીકર લગાવી અને વેચાણનો આરોપ છે અને અહીં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સિદ્ધપુર જીઆઈડીસીમાં દરોડા પાડવામાં આવ્યા છે અને મોટા પ્રમાણમાં જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. હારૂન nagori સંવાદદાતા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે વધુ વિગત સાથે. હારૂન, આ અહીં દરોડા પાડવામાં આવ્યા છે, કેટલો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો છે અને તપાસમાં અત્યાર સુધીમાં કયા ચોંકાવનારા ઘટસ્ફોટ?
મેં પાટણના સિદ્ધપુર ખાતે આવેલી જીઆઈડીસીની અંદર ઘી બનાવતી એક ફેક્ટરીની અંદર જે રીતે અહીંયા ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવે છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, અહીંયા મોટી સંખ્યાની અંદર ઘી બનાવવામાં આવતું હતું, જે ઘીની અંદર સ્ટીકર લગાવીને માર્કેટમાં વેચવામાં આવતું. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો, અહીંયા અલગ અલગ સેમ્પલ લેવામાં આવ્યા છે જે મૂકવામાં આવશે. વિવિધ સ્ટીકરો લગાવીને આ ઘીનું પ્રોડક્ટ ક્યાંય વેચાતું હતું તે પણ તપાસ કરવામાં આવી છે. અહીંયા મોટી સંખ્યાની અંદર જે ટીનના ડબ્બા છે તે પણ હાલમાં જપ્ત કરવામાં આવે છે. બીજી તરફ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ હાલ જે આ તમામ જે ઘીનો જથ્થો છે તેને સીલ કરવામાં આવ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈશું કે એબીપી અસ્મિતા એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે બતાવવા જઈ રહી છે કે જે આ તમામ જથ્થો અહીંયા સીલ કરે છે. સામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ અહીંયા બેઠેલા જોવા મળે છે, જે આ તમામ કાર્યવાહી કરે છે. જોકે હાલમાં તેઓ કેમેરા સામે કાંઈ પણ કહેવા તૈયાર નથી, પરંતુ મોટી સંખ્યાની અંદર અહીંયા આપ જોઈ શકો છો કે વિવિધ ઘીના જે જથ્થો છે તે પણ અહીંયા પડેલો જોવા મળે છે. આ ઘીનો જથ્થો કયા પ્રકારનો છે, શું આ ઘીનો જથ્થો નકલી છે કે પછી ડુપ્લિકેટ, તે પણ હાલમાં તપાસ થઈ રહી છે. પરંતુ અહીંયા જે ઘીના જથ્થો છે તેના સ્ટીકરો પર અહીંયા લગાવ્યો છે, અલગ અલગ સ્ટીકરો પણ મારવામાં આવી રહ્યા છે. આ જ પ્રકારે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓને તપાસ અર્થે પહોંચ્યા છે. આપણે વાત કરવાની કોશિશ પણ કરીશું તેમનાથી, જો જવાબ આપે. સાહેબ સાહેબ હાલમાં કેટલો જથ્થો અહીંયા જપ્ત કરવામાં આવ્યો છે, શું છે કાર્યવાહી?
અત્યારે હાલ કામગીરી ચાલુ કરવામાં આવી છે. જેવી બધી કામગીરી પૂર્ણ થશે એટલે તમને બધી જ ડિટેલ આપવામાં આવશે કે કેટલો જથ્થો સીઝ કર્યો છે અને કેટલા કેટલા સેમ્પલ્સ લેવામાં આવે છે, બધી ડિટેલ આપને આપવામાં આવશે.
સર, કયા પ્રકારનું ઘી છે એવું લાગે છે?
એ સેમ્પલ્સ લઈ અને જે આપણે ફૂડ એન્ડ ડ્રગની લેબોરેટરી છે ત્યાં મૂકવામાં આવશે. એના રિપોર્ટ આવ્યા પછી જ આપણને આગળની ખબર પડશે આગળ કે
આને કોઈ મંજૂરી હતી?
મંજૂરી ધરાવે છે.
તો હાલમાં ફેક્ટરી મંજૂરી ધરાવતી તેવું કહે છે, પરંતુ જે રીતે અહીંયા હાલ આ તમામ જથ્થો જપ્ત કરવામાં આવશે તેના પણ હું સેમ્પલ લેવાનું ચાલુ છે. દ્રશ્યોમાં જોઈશું કે ઘીના વિવિધ સેમ્પલો લેવામાં હાલ આવી રહ્યા છે. ફ્રૂટ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ સાથે સાથે સ્થાનિક પોલીસ પણ અહીંયા પહોંચી છે. જે રીતે અહીંયા ઘી બનાવવામાં આવતું હતું તેના પણ હું દ્રશ્યો બતાવીશ કે વિવિધ જે ઘી બનાવવામાં આવતું સ્થાનિક પોલીસ પણ અહીંયા પહોંચી હતી અને પોલીસે સમગ્ર ત્યારબાદ ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા. ગઢવી સાહેબ છે અહીંયા, જે અહીંયા સ્થાનિક પીએસઆઈ છે, તેઓ અહીંયા પહોંચ્યા હતા. જોકે આજે ફેક્ટરી હતી તેની અંદર ઘી તૈયાર કરવામાં આવતું હતું, તેના પણ હું દ્રશ્યો બતાવીશ કે આ તમામ જે અલગ અલગ જે પેકેટો પડેલા છે, તેની અંદર ઘી તૈયાર કરવામાં આવતું હતું. મોટા તપેલાની અંદર ઘી બનાવવામાં આવતું હતું. તેના દ્રશ્યો છે, જ્યાં તપેલા છે જેની અંદર ઘી બનાવવામાં આવતું હતું. આ દ્રશ્યોમાં આ જોઈ શકો છો, મોટા મોટા તપેલાની અંદર ઘી બનાવીને ત્યારબાદ તે પ્રોડક્ટ બજારમાં મૂકવામાં આવતું હતું. જો કે આ ઘી કયા પ્રકારનું છે, કઈ પ્રોડક્ટ નીચે વેચાતું હતું, આ તમામ મામલે હાલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. જો કે તપાસમાં હજુ સુધી તે સામે નથી આવ્યું કે આ ઘી કયા પ્રકારનું છે.
જી
તેના સેમ્પલ લેવામાં આવશે અને ત્યારબાદ સમગ્ર મામલે ખુલાસો થશે. જો કે અહીંયા ફેક્ટરી ઝડપાઈ છે, તેમાં મોટા પ્રમાણની અંદર ઘીનો જથ્થો પણ મળી આવ્યો છે. જી.
જી હારૂન, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો દરોડાની કામગીરી ચાલુ છે, તપાસ બાદ જ ચોક્કસ કારણ જાણી શકાશે.